નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. શિનોર તાલુકાના મીઢોળ ખાતે દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ દ્વારા ચૂંટણી યોજાઈ, જેમાં હિતેશ ઠાકોરની પેનલની ભવ્ય જીત થતા ભારે આતશબાજીનો માહોલ બન્યો. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના મીઢોળ ખાતે થયેલ સહકારી દૂધ ઉત્પાદક મંડળી દ્વારા ચૂંટણીની પ્રક્રિયાની મતગણતરી પૂર્ણ થતાં તેમાં હિતેશ ઠાકોરની પેનલની ભવ્ય જીત થતાં ભારે આતશબાજી જોવા મળી હતી. 8 ઉમેદવારોની ભવ્ય જીત થઈ હતી અને 3 ઉમેદવારો બિનહરીફ વિજેતા જાહેર થયા. ડીજેના તાલે ઉમેદવારો ઝૂમી ઉઠ્યા હતા. જે રીતે મતદારોએ ઉમેદવારો પર સંપૂર્ણ વિશ્વાસ મૂકી બહુમતીથી જીતાડવા બદલ તમામ મીંઢોળ ગામના મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો.
હિતેશભાઈ મગનભાઈ છે, તેમજ મારા સાથી મિત્ર રાજુભાઈ પાટણવાડિયા, એ બે થઈને અમે આજે પેનલ બનાવી હતી અને મતદાતાઓએ આજે અમને ખૂબ ખૂબે ને ખૂબે ભરીને મત આપ્યા અને અમે સંપૂર્ણ પેનલ અમારી સફળ એક તરફી ઉતરી છે. એ બદલ સમગ્ર મતદાતાઓનો તેમજ સમગ્ર ગામનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આભાર, ધન્યવાદ.